મોરબીના હળવદના રણજીતગઢના ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. રણજીતગઢ રેલવે ફાટક કલાકોથી બંધ રહેતા ખેડૂતોને હાલાકી પડી રહી છે. ફાટક કાયમી રીતે ખુલ્લું રાખવા ખેડૂતોએ અધિકારીઓ સાથે વાત કરી, ત્યારે માંગને લઈને થોડીવાર માટે અધિકારીઓ અને ખેડૂતો વચ્ચે બોલાચાલી પણ થઈ હતી. માંગણી નહીં સંતોષાય તો ટ્રેન રોકીને વિરોધ કરવાની પણ ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે.
મારી જમીન રણજીતગઢમાં આવેલી છે, જે આ ફાટકના વટીને છે. તો અમે અહીંયા આવી છીએ તો દરરોજ 1.5થી 2 કલાક ઊભું રહેવું પડે છે. તો અમારી આજે ગામ રણજીતગઢ ગામના બધા જ ખેડૂત મિત્રો ભેગા થયા છે અને અમારી એક જ રજૂઆત છે કે આ ફાટક કાયમ માટે ખુલ્લું રાખવામાં આવે. અત્યારે અમે આવી તો અમારે બહુ પરેશાની પડે છે, 1.5થી 2 કલાક ઊભું રહેવું પડશે ફાટક માટે. તો આજે સાહેબો પણ આવ્યા છે, અધિકારીઓ સાહેબો, તેમને અમે રજૂઆત કરી છે, પણ એ સાહેબનું એવું કહેવું છે કે અઠવાડિયાની અંદર 20,000 વાહનો, જે શક્ય નથી, 20,000 ટ્રેક્ટર કે એનાથી મોટા વાહનો, બાઇક નહીં, એવા વાહનો પસાર થાય તો જ 24 કલાક કે કાયમી માટે ફાટક ખુલ્લું રહેશે.